તો દિલથી બધાને બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થઈ ગયો. આપણે પણ મજામાં જ છીએ અને મજામાં જ રહેવાનું છે. અને હવે વરસાદ આવતો નથી એટલે ખેડૂત બધા ચિંતામાં મુકાઈ ગયા છે. ખાતર વાવવું છે, પાળા ચડાવવા છે, પાણી છે નહીં, ડાર કૂવામાં પાણી ચડ્યા નથી. અને વરસાદ જો એને લગભગ 20થી 22 દિવસ જેવું થઈ ગયું છે મારા અંદાજમાં. વરસાદ આવતો નથી. હાથી હમણાં હાંકે રાખી છે, ભરોડા પડી ગયા છે એટલે રાપ ફુવારી કાઢી નાખી એટલે ભરોડા ન પડે એમ. કારણ કે પાણી તો છે નહીં, બરોબર. એટલે વરસાદ વગર તો હાવ નકામું છે. વાદળા રોજ થાય છે ને રોજ જોવી છે, વાડીએ આવીને વ્યાજ આવી આંટો મારી. કામ કાંઈ હવે વાડીએ છે નહીં, નીંદી નાખ્યું, હાંચી નાખી નાખ્યા, દવા બવા છાંટી દીધી છે. અને હવે એક સારા વરસાદની જરૂર છે. સારો વરસાદ આવી જાય ને તો બધું આ હાલે એવું છે, નકર તો આમાં શું કરવાનું હવે? કપાય તો આવડા આવડા થઈ. જો
તો પાછા આપણે સનેડો આંકવા મંડી જાય છે અને સાંટા ચાલુ થઈ ગયા છે. અને આ બાજુ સારો વરસાદ પડે એવું લાગે છે. હજી આવ્યો નથી પણ પડે એવું લાગે છે. વાદળા આ બાજુ સારા છે અને એની રેળો મૂક્યો હોય એવું લાગે છે. આપણો કપાસ છે બધો. વરસાદનું વાતાવરણ સારું છે એટલે વરસાદ તો આવશે એવું લાગે છે. આ સાંટા પડવા માંડી ગયા છે. કેદુના વાટે છે પણ વરસાદ આવતો નથી ને અમથા અમથા આપણે રોજ વાડી આવી છે ને આવી છે.
હા, અમારે ભરત કાકાનો કપાસ છે. ભરત કાકાની વાડીમાં આજ આપણે હાથી આંકવા આવ્યા છીએ અને તાકડે બરોબર સાંટા ચાલુ થઈ ગયા છે. કેદુના વાટે હતા વરસાદની, પણ વરસાદ આવતો નહોતો. અને આજ હાથી લઈને આવ્યા હતા, જો વરસાદના સાંટા ચાલુ થઈ ગયા અને સારો વરસાદ આવે તો સારું છે. અને અમારે ભરત કાકાનો કપાય પણ મોટો છે. હવે હાથી હાંકીને એમના પાળા ચડાવવાના છે, કારણ કે પાણી ભરત કાકાનું પાણી છે એટલે પાશે તો ખરા.